ભરૂચ જિલ્લામાં રાજકીય ગરમાવો ફરી એકવાર ચરમસીમાએ પહોંચ્યો છે. ભાજપના અંદરો અંદર ચાલી રહેલો વિખવાદ હવે ખુલ્લેઆમ સામે આવી રહ્યો છે. ભાજપના સાંસદ મનસુખ વસાવા અને નર્મદા જિલ્લા નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ આમને સામને આવી ગયા છે. બંને નેતાઓ વચ્ચે લેટર કાંડ અને ભ્રષ્ટાચારને લઈને એકબીજા પર ગંભીર આક્ષેપો અને માનહાનિ દાવાની વાતો સામે આવી રહી છે. સાંસદ મનસુખ વસાવા દ્વારા વારંવાર ઉઠાવવામાં આવતા પ્રશ્નો પર પાર્ટી સ્તરે કોઈ પ્રતિભાવ ન મળતા નારાજગી વધી રહી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. બીજી તરફ ધારાસભ્ય દર્શના દેશમુખે પત્રકાર પરિષદ યોજીને સાંસદ મનસુખ વસાવા પર માનહાનિના આક્ષેપ કર્યા હતા, જેના જવાબમાં મનસુખ વસાવા કડક શબ્દોમાં વિફરી ઉઠ્યા હતા. મનસુખ વસાવાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે દર્શના દેશમુખને ધારાસભ્ય બનાવવામાં મારો સિંહ ફાળો છે. આ ઉપરાંત સાંસદ મનસુખ વસાવાએ પ્રશ્ન ઉઠાવ્યો હતો કે ચૈતર વસાવા જ્યારે ભાજપ પક્ષ પર ખુલ્લેઆમ આક્ષેપ કરે છે ત્યારે ધારાસભ્ય દર્શના દેશમુખ મૌન કેમ રહે છે? આ નિવેદન સાથે રાજકીય ગરમાવો વધુ તેજ બન્યો છે. ભરૂચમાં લેટરકાંડ શાંત પડ્યા બાદ હવે નર્મદા જિલ્લામાં ફરી લેટરકાંડ શરૂ થતા ભાજપના અંદરખાને ચાલી રહેલા મતભેદો સપાટી પર આવ્યા છે. ખાસ કરીને પંચોતેર લાખના તોડકાંડ મુદ્દે ધારાસભ્ય અને સાંસદ એકબીજા પર આક્ષેપબાજી કરતા જોવા મળી રહ્યા છે. ભાજપના બે દિગ્ગજ નેતાઓ વચ્ચે ચાલતો આ વિવાદ હવે ક્યાં સુધી પહોંચશે અને પક્ષ તેની પર શું પગલાં લેશે તે જોવાનું રહેશે.
જો મારો એક સ્વભાવ છે કે જ્યાં સાચી વાત કહેવાનો હોય ને સાચી વાત, દાખલા કે કેવડિયાની જે વાત કરી, કોણ બોલે છે ભાઈ? કેવડિયામાં આટલું બધું જે ચાલે છે, ઘણું બધું આવું ગેરકાયદેસર તાળ, કેટલીક જગ્યાએ કેટલાક બહારના લોકો આવી ઉશ્કેરે છે આમ આદમી પાર્ટીના લોકો, ને ત્યાં તોડ પાણી કરીને જતા રહેશે, છતાં બધા મૌન લે. બે એક વર્ષ પહેલા પેલા ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે લોકોના મર્ડર થયા હતા, એ દરેક એ પચીસ પચીસ લાખ એમને મળ્યા અને બાકીના નેતાઓએ દસ દસ લાખનો તોડ કર્યો. કેમ બોલતો નથી? બધાને ખબર છે. કેવડિયામાં તમે જાઓ, બધાને ખબર છે. આ આટલા હું જે જે વાત સાચી છે તે એ હું જાહેરમાં બોલું છું, એટલા માટે જાહેરમાં બોલું છું કે એ એ આવા લોકોને અટકાવવા માટે, આવું કૃત્ય કરતા અટકે આવા લોકો, એટલા માટે હું જાહેરમાં બોલું. અને આજે હું પંચોતેર લાખનો મુદ્દો જે મેં બોલ્યો છે એની અસર આખા ગુજરાતમાં સરકાર પર પણ મેં કહ્યું છે, સરકારમાં પણ, કે આજે આમ આદમી પાર્ટીની એક એવી ટીમ છે, અલગ અલગ જિલ્લાની અંદર જઈને પ્રશ્નો ઉજાગર કરે, હાઇલાઇટ કરે, એ કરે અને પછી પાછળ થઈને બીજી ટીમ તોડ પાણી કરવા માટે જાય છે. એ મેં સરકારને પણ કહ્યું છે. કરી આમ આદમી પાર્ટીના નેતાઓએ પેલા બિલ્ડર કે કોન્ટ્રાક્ટર કે અધિ પાસે પાસે એ એ જે અમે આ પત્રકાર પરિષદ ના બોલાયો હોત તો એ કોઈને કોઈ રીતના પંચોતેર માંથી પચાસ પણ બી આવીને લઈ ગયા હોત. એટલે આ એવું નથી કે પરિણામ નથી, પરિણામ આવે છે. ઘણા ઘણી જગ્યાએ દાખલા કે રોડ રસ્તામાં મેં બહુ સ્પષ્ટ કીધું કે કોરીઓમાં કેટલીક મિલીભગત નેતાઓની હોય છે અને એ એના કારણે ખરાબ મટીરિયલ આવે છે, કાચા પથ્થર આવે ને રોડ તૂટી જાય છે. એ મેં જાહેરમાં બોલ્યો છે ને એનું પરિણામ આવ્યું છે આજે કે આજે રીતના જે પથ્થર આવે છે, પાકો પથ્થર આવે છે.
લેટર કાંડ તો છે ને બધે જ ચાલે છે. આપણને જ્યારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયાપાડામાં ચાલે કે અહીંયા ચાલે છે, એ બધે જ ચાલે છે. પણ એ લેટર કાંડ આ આજે દર્શનાબેન જે નારાજ થયા લેટર કાંડમાંથી જ થયા ને. એ લેટર કાંડનો એમને દર્શનાબેનને એવું છે કે આ લેટર કાંડને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાવી, પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમના હિસાબને લઈને પત્રકાર પરિષદ બોલાવી. એમની ગેરસમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે. કહું છું ને કે ચૈતર વસાવા મારો ભાણિયો થાય, પણ એની જે વિચારધારા અલગ છે અને મારી વિચારધારા અલગ છે. એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું. એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાંથી પ્રયત્નો થયા તે વખતે મેં કીધું ભાઈ મને એ આવતો હોય તો કોઈ વાંધો, પણ વિચારધારા બદલે. હવે ધારાસભ્ય બેન દર્શનાબેન આજે ખરેખર એ પોતાના પગમાં કુવાડો મારી રહ્યા છે. આવો કોઈક પ્રશ્ન હતો તો એમને મને મળવું જોઈતું હતું. એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ. એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે, પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો, એ ભૂલી જાય છે, પણ એની કોઈ ચિંતા નથી. પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસ ઘેરાયેલા છે એના કારણે આ એલફેલ બધું બોલે છે.